પ્રણામ, નમસ્કાર, જય અરુણાચલ. Nurture with Nature ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. એના પહેલાં કે આપણે વાત કરીએ આજની, શ્રવણ કરો. ડિસેમ્બર 23. તમારી અંદર અને તમારા દ્વારા કામ કરવાની મને તક આપો, જેથી હું મારા મહિમાને, ચમત્કારને, તેજને પ્રગટ કરી શકું. મારા અસીમ પ્રેમને હંમેશા તમારી નજર સમક્ષ રાખો. મારા અખૂટ ખજાનાને, મારા અદ્ભુત તેજને કદી ન વિસરો. નવી ધરતી અને નવા આકાશનું સ્વપ્ન જુઓ. મારી ઈચ્છા પૂર્ણ થતી નિહાળો. શાંતિની, સંવાદિતા ભરી પૃથ્વીની અને પરસ્પર સ્નેહ અને આદરથી ભરેલી સૃષ્ટિની કલ્પના કરો. એવા શહેરો વિશે વિચારો જે અત્યંત વિશાળ હોય, જેનામાંથી વિશ્વ સમસ્ત તરફ શાંતિ અને પ્રેમનો પ્રકાશ ફેલાતો હોય, જ્યાં પરમ તત્વનો નિવાસ હોય. આ કલ્પના, આ દ્રષ્ટિને કદી ઝાંખી પડવા ન દો, કારણ કે આ કલ્પના તમને અદ્ભુત ઘટનાઓને આકાશમાંથી જમીન પર ઉતારી લાવવા અને સાકાર રૂપે નિહાળવા પ્રેરશે. જેમ તમારી દ્રષ્ટિ સ્પષ્ટ અને સાફ હશે તેમ આ કલ્પનાઓ જલ્દી સાકાર સ્વરૂપ ધારણ કરશે. હંમેશા આભાર માનો, હંમેશા આંખ ખુલ્લી રાખો અને શું કરવાનું છે તે વિશે સ્પષ્ટ રહો. પછી તે કરવા ઉપયુક્ત થાઓ અને તેને વિશેના વિચારોને છોડી દો. 23 ડિસેમ્બરનો સુવિચાર આપે શ્રવણ કર્યો. એક બુક છે જેનું નામ છે ઉઘડિયા દ્વાર અંતરના. ટેગલાઇન છે, હૃદયના અવાજને અનુસરશો તો તમારા પ્રશ્નોનો ઉકેલ મળી જશે. લેખિકા છે એઇલન કેડી અને એનો સરસ મજાનો ભાવાનુવાદ કર્યો છે સોનલ પરીખે. આર.આર. શેઠ એન્ડ કંપની દ્વારા પ્રકાશિત થયેલી છે. એ સમયે એટલે કે 2014માં એની કિંમત 125 રૂપિયા હતી. હવે થોડી ઘણી વધી હશે. દરરોજ દરરોજનો એક સુવિચાર 365 દિવસનો છે. મને આનંદ છે એ વાત શેર કરતા કે મને વર્ષો પહેલાં જ્યારે આ બુક મળી અને દરરોજ એને વંચાતી, દરરોજ એક પાનું વાંચવાનું છે, દરરોજ દરરોજનો અદ્ભુત સુવિચાર છે.
અને પછી ત્યારે યુટ્યુબર તરીકે નહીં પણ વોટ્સએપના માધ્યમથી ઘણા મિત્રોને, ક્લાસમેટનું ગ્રુપ છે તેમાં બીજા મિત્રોને, ભૂતપૂર્વ વિદ્યાર્થી ભાઈઓ બહેનોને મોકલાવેલું. એટલે એક ભૂતપૂર્વ વિદ્યાર્થીની સદભાગ્યે અમદાવાદમાં વોકિંગ ડિસ્ટન્સ ઉપર જ રહે છે, એમને પણ આ મેસેજ મળેલો. એમને બુક મંગાવી અને દરરોજ એનું નિત્ય પઠન કરે છે. અદ્ભુત વાત એ છે કે ઘરના ચાર સભ્યો, દીકરી, એમના જીવનસાથી અને બે બાળકો, ચારેય મળી અને સવારે એક પાનું વાંચી અને પછી પોતપોતાના કામે વ્યવસાયે જાય છે. અદ્ભુત ચેતના આપે એવું આ પુસ્તક છે. પછી ઘણાએ બીજાએ પણ મંગાવ્યો છે. આ દીકરીનો મને પ્રતિભાવ મળેલો તે મને ખ્યાલ છે, પણ ઘણાએ પછી મંગાવેલું. અંગ્રેજીમાં પણ એ પ્રાપ્ય છે, ગુજરાતીમાં પણ પ્રાપ્ય છે અને હિન્દીમાં પણ પ્રાપ્ય છે. બહુ સરસ બુક છે. દરરોજનો એક સુવિચાર છે. પુસ્તકનું નામ મેં આપને જણાવ્યું તે ઉઘડિયા દ્વાર અંતરના, નાની બુકલેટ છે અને દરરોજ દરરોજ 365 દિવસના 365 સુવિચારો આપણી ચેતનાને ઉર્ધ્વ કરે, આપણી અંદરની સુષુપ્ત શક્તિઓને વિકસિત કરે, આપણા આંતરમનને અંજવાળે, આપણે જે કાંઈ પ્રકારની નિરાશા હતાશામાં જીવતા હોય એમાંથી આપણને બહાર લાવે એવું સરસ મજાનું કામ પુસ્તિકામાં છે. એલન કેડી વિશે પણ આપ ઘણું જાણી શકશો, ગૂગલમાં સર્ચ કરશો તો. ઇન્ટરનેશનલ બેસ્ટ સેલર બુક આ છે. ગુજરાતમાં પણ એની ઘણી આવૃત્તિ થઈ કે પ્રથમ આવૃત્તિ 2009માં થઈ હતી, પછી 2012માં થઈ, 2014માં થઈ અને પછી પણ થઈ હશે. તો મને થયું કે આપની સાથે શેર કરું. ઉઘડિયા દ્વાર અંતરના, એલન કેડી, જેનો અનુવાદ કર્યો છે સોનલ પરીખે. ઘરને શોભાવે તેવું, મનના બાગને વધારે સુવાસિત કરે તેવી પુસ્તિકા છે. મંગાવજો, વાંચજો, વિચારજો. ભેટમાં પણ આપવા જેવી છે. ભેટ આપીને પણ અન્યને આભારી કરજો. ધન્યવાદ, પ્રણામ, જય અરુણાચલ. મળીશું ફરી કોઈ બીજા વિચાર સાથે. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ ન થયા હોય તો સબસ્ક્રાઈબ કરજો ચેનલને. પ્રણામ, have a good day. ધન્યવાદ.